શું મિત્રો, તમે પણ છાપામાં બાંધેલું ખાઓ છો? જો તમે એ રીતે ખાતા હોય તો તેને બંધ કરવું જોઈએ, કારણ કે તે એક ધીમું ઝેર છે. શા માટે ના ખાવું જોઈએ? ચાલો જોઈએ આ વિડીયોમાં. છાપામાં કાગળમાં પ્રિન્ટ કરવા માટે ઇંક વાપરવામાં આવે છે. આ ઇંકમાં લેડ, એરોમેટિક હાઇડ્રોકાર્બન જેવા ઘણા બધા કેમિકલો વાપરવામાં આવતા હોય છે. જો આ કેમિકલ આપણા શરીરમાં જાય તો બહુ બધું નુકસાન થતું હોય છે. આપણે તળેલું, ગરમ કે ભેજવાળું જ્યારે newspaper માં એટલે કે છાપામાં લઈ ખાઈએ છીએ ત્યારે તેની ઇંક છાપાથી નીકળી તેમાં નાખેલી ખાવાની વસ્તુ ઉપર ચોંટતી હોય છે અને પછી તે આપણા શરીરમાં જાય છે. બીજું કારણ એ છે કે છાપું સીધું આપણી સુધી પહોંચતું નથી. જ્યાંથી છપાયું છે ત્યાંથી લઈ અનેક જગ્યાએ પસાર થઈ અનેકના હાથમાં ગયું હોય, પછી તેમાં અનેક પ્રકારના વાયરસ, બેક્ટેરિયા ચોંટી ગયા હોય છે, જેમાં ખાવાથી તે આપણા શરીરમાં જતા હોય છે અને ઘણા બધા રોગ થવાની સંભાવના છે. સામાન્ય રીતે આને સ્લો પોઈઝન કહે છે, એટલે કે ધીમે ધીમે આપણા શરીરમાં ઝેર જતું હોય છે. તો ચલો જોઈએ તેનાથી કયા રોગ થવાની સંભાવના છે. હૃદયના રોગ, ફેફસાના રોગ, લીવરના રોગ, કિડનીના રોગ, ઘણા બધા પ્રકારના કેન્સર થઈ શકે છે, પેટના રોગ થઈ શકે છે, હાડકાં નબળા થઈ શકે છે. આમ અનેક પ્રકારના રોગો થવાની સંભાવના છે. તો આપણને સવાલ થાય, આટલું હાનિકારક હોવા છતાં તેના માટે કોઈ કાયદા નથી? તો કાયદા છે. છ ડિસેમ્બર બે હજાર સોળમાં ફૂડ સેફ્ટીએ એવું જાહેર કરેલું કે છાપામાં ખાવાનું દેવું ઇલીગલ છે. એટલે જ પીઝા બોક્સમાં અંદરની સાઈડ કંઈ પણ છાપેલું હોતું નથી. આટલા બધા નિયમો અને રોગ થવાના રિસ્ક હોવા છતાં આપણે છાપામાં ખાવાનું ખાતા હોઈએ છીએ, જે આપણે બંધ કરવું જોઈએ. તો બસ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.